નમો ભગવતે વાસુદેવાય નમસ્કાર ભક્તજનો એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે ઋષિ પાશમની વાર્તા વેદભ દેશમાં ઉત્તક નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેની પત્નીનું નામ સુશીલા હતું તેને બે બાળકો હતા એક છોકરો અને એક છોકરી છોકરાનું નામ સુવિભૂષણ હતું બધા આનંદથી રહેતા હતા સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા માટે મોકલ્યો તે ગુરુની તન મનથી સેવા કરતો અને જ્યારે તેને સમય મેળે તે વેળાએ વિદ્યાભ્યાસમાં ગાતો છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી ઉત્તંકને હવે નિરાશ થઈ તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ કરવા લાગ્યો પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું દુર્ભાગ્ય તેની છોકરી વિધવા થઈ છોકરીના સાસરીમાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી ઊભી રહી જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા પણ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય હતા સુવિભૂષણ વેદો ઉપનિષદો અને સર્વધર્મશાસ્ત્રમાં પરાંગત થઈ અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યો એક દિવસ ઉત્તંકે કહ્યું બેટા હવે તું મોટો થયો છે તો ઘરબાર તારે સંભાળવાના છે હવે અમારી ઈચ્છા છે કે શેલું જીવન ગંગા કાંઠે ભજનમાં ગાળવું બહેન પણ સાથે આવવાની છે પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણે સહમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવા હા પાડી ઉત્તમ સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા સાલી નીકળ્યા ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા વિધવા પુત્રી માતાપિતાની સેવા સાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા ઉનાળાનો દિવસ હતો પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી સાંજની ઠંડકમાં આરામ લેતા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી પોતાના ગુરુની પુત્રીની આમ અસંખ્ય કીડાથી ખદબત્તી જોઈ તેને કમકમાટી ઉપજી તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો માતાજી બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે જુઓ તો ખરા શિષ્યની વાત સાંભળી સુશીલા હાફળી ફાફળી દોડી તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રી પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે છે અને માખો માખો પણ બમણે છે આ જોઈ તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું તે મૂરછા ખાય ભોંય પર ઢળી પડી થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વાહલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ પુત્રીને પથારી ઉપર સુવડાવી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી નાથ સુઓ તો ખરા એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે મારી સતી જેવી છોકરીને આ શું થયું અને એવો કયો પાપ નડ્યો છે કે એની આવી ભૂંડી હાલત થઈ સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી સુશીલાને ધીરજ આપી ઉત્તંક પોતાની પુત્રી પાસે ગયો થોડી વાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ સડાવી સમાધિમાં તેણે પુત્રીનો પૂર્વજન્મનો કર્મો જોયા આપણી પુત્રી આ પહેલાંના સાતમે જન્મે બ્રાહ્મણી હતી એક વેળાએ તેરજસવાલા ઋતુ ધર્મ સુકી વાસણ કુસણ તથા ઘરવખરી અડકી હતી તેના પાપ થી તેની આ દશા થઈ છે વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામાપાસમનું વ્રત કરતી હતી ત્યાં તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી તે પાપે એ વિધવા થઈ છે હે પ્રિય જે પોતાનો ધર્મ સૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે હે નાથ જે વ્રતના અનાદર કરવાથી આપણી પુત્રી આદશા થઈ શરીરમાં કીડા પડી ગયા એ વ્રત શી રીતે થાય સુશીલાએ પૂછ્યું ઉત્તંક બોલ્યા ભાદરવા મહિનાના અંજવાળી પાસે મેં સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો દીવા આગળ ફળફળાદિનું નૈવેદ્ય કરવું મહર્ષિ કશ્યપ અત્રી ભારદ્વાજ વિશ્વામિત્ર ગૌતમ વિશિષ્ટ સાત ઋષિઓનું ધ્યાન ધરવું તેમની કથા સાંભળવી તે દિવસે સામો ફળફળાદી શાક ઇત્યાદિ આહાર કરવો બ્રહ્મચર્ય પાળવું આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલ ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે આલોક તથા પરલોકમાં સુખ મળે છે ઉત્તકની વાત તેની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી એ જ ઘડીએ એણે સામા પાસમનું પંચમીનું વ્રત કરવાનો દઢ નિશ્ચય કર્યો મનમાં આ દઢ નિશ્ચય કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાસમનું વ્રત કરીશ ગુરુજનોની આજ્ઞા પાળીશ બોલીએ સપ્ત ઋષિઓની જે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ